શહેરના વિવિધ વિસ્તારમાં મોર્નિંગ વોક પર જતા નાગરિકોના મકાનમાં પ્રવેશીને ચોરી કરનાર બે ઈસમોને સીસીટીવીના માધ્યમથી ઝડપી પાડીને બે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. શહેરમાં સ્વાસ્થ્યની ચિંતા કરતા નાગરિકો રોજ સવારે મોર્નિંગ વોક પર જતા હોય છે. આવા નાગરિકોની રેકી કરીને તસ્કરો તેઓના મકાનને નિશાનો બનાવીને ચોરીને અંજામ આપે છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની ચોરી ગોરવા પોલીસ મથક વિસ્તારમાં થઈ રહી છે, જે અંગે ગોરવા પોલીસે સીસીટીવી અને વુમન સોર્સના માધ્યમથી તપાસ શરૂ કરી હતી, જ્યાં બે ઈસમોની શંકાસ્પદ હિલચાલ ચોરી થયેલા મકાન અને ફ્લેટની આસપાસ જોવા મળી હતી. જે બંને વ્યક્તિઓની ઓળખ કરીને વહેલી સવારે તેઓની અટકાયત કરી હતી. જેઓની પૂછપરછ કરતા બંને મૂળ નડિયાદના રહેવાસી લક્ષ્મણ મણિયારભાઈ નટ મારવાડી અને મહાવીરભાઈ નટ મારવાડી હોવાનું જણાવ્યું હતું. ગોરવા પોલીસે બંને પાસેથી ચોરીના ત્રણ મોબાઈલ ફોન મળીને એક લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈને ગોરવા વિસ્તારમાં થયેલી બે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.